જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું કારતક સુદ બીજના દિવસે આવતી ભાઈબીજ શું છે તેનું મહાત્મ્ય તેમજ ભાઈબીજના દિવસે સાંભળવામાં આવતી કથા વાર્તા. કારતક મહિનાની શુક્લ પક્ષની બીજ કે ભાઈબીજ કે પછી યમદ્વિતીયા પણ કહેવાય છે. સ્કંદ પુરાણના કહેવા અનુસાર પ્રાચીન કાળમાં યમરાજાએ તેની નાની બહેન યમુનાજીને ત્યાં જે દિવસે ભોજન ગ્રહણ કર્યું હતું તે દિવસ હતો ભાઈબીજ. યમરાજાએ પોતાની બહેનને વરદાન આપ્યું હતું કે હે યમુને, ભાઈબીજના દિવસે જે પરણેલી બહેન પોતાના ભાઈને સાસરિયામાં બોલાવી પ્રેમથી ભોજન કરાવશે તો તેને યમયાતના ભોગવવી પડશે નહીં. બીજું વરદાન આપ્યું કે હે યમુને, આ દિવસે જે મનુષ્ય તારા પવિત્ર જળમાં સ્નાન પાન કરી તારું સ્મરણ કરશે તથા સૂર્યનારાયણને અધર્ય આપશે તેને પણ યમયાતનામાંથી છુટકારો મળશે તથા અનેક જન્મનો પાયો નિર્મૂળ બનશે. પુરાણોમાં ઉલ્લેખ અનુસાર યમરાજાએ આ દિવસે યમુનાજીના કહેવાથી દરેક કેદીઓને જેલમાંથી મુક્ત કરી પોતાની બહેનને ત્યાં જમવા માટે રજા આપી હતી. ભાઈબીજના પવિત્ર દિવસે કુરુક્ષેત્ર, મથુરા, સંગમ તીર્થો તથા પવિત્ર નદીઓમાં પણ યમુનાજીનું સ્મરણ કરી સ્નાન કરવાથી યમુના સ્નાનનું ફળ પ્રાપ્ત થાય છે. તો આ હતું ભાઈબીજનું મહાત્મ્ય. હવે સાંભળશું આજની કથા વાર્તા. યમરાજા અને યમુના દેવી બંને ભાઈ બહેન સૂર્યદેવના સંતાન છે. યમરાજા ધર્મરાજાને ત્યાં કામ કરે છે. પૃથ્વી પર રહેલા તમામ મનુષ્યના પાપ પુણ્યના લેખાજોખા કરવા તેમજ ધર્મરાજાના આદેશ મુજબ પૃથ્વી પર જઈ જે માનવીનું આયુષ્ય પૂર્ણ થયું હોય તેમના આત્માને યમપુરીમાં પહોંચાડવો, આ તેમનું કાર્ય. નિત્ય અનેક આત્માઓને યમપુરી સુધી યમરાજાને પહોંચાડવાના હોય, આથી યમરાજા તેના કામમાં ખૂબ જ વ્યસ્ત રહેતા. તેમની બહેન યમી, જેને આપણે યમુના રાણી કહીએ છીએ, તેમના ઘરે તેમની બહેનને મળવા યમરાજા ક્યારેય ન જઈ શકે, કારણ કે રોજ તેમને પૃથ્વી પરના આત્માઓને યમપુરીમાં પહોંચાડવાના હોય. આથી યમની બહેન યમી યમરાજાને હંમેશા ફરિયાદ કરે કે ભાઈ, તું મારા ઘરે ક્યારેય આવતો નથી. યમરાજાએ પોતાની બહેનને ઘરે જવા માટે ધર્મરાજાની પાસે ઘણીવાર રજા માંગી પણ ખરી, પરંતુ મૃત્યુલોકમાંથી અનેક આત્માઓને યમપુરીમાં પહોંચાડવાના હોય, આ કાર્ય માત્ર યમરાજા જ કરી શકતા. આથી ધર્મરાજા યમરાજાને રજા આપી ન શકતા. એકવાર યમીએ પોતાના ભાઈ યમરાજાને પોતાના ઘરે આવે એ માટે હઠ લીધી કે ભાઈ, તું ગમે તે કર, પરંતુ મારા ઘરે તો તારે આવવું જ પડશે. મારે સાસરે ગયા કેટલા વર્ષો થઈ ગયા, છતાં તું એકવાર પણ તારા કામમાંથી થોડો સમય કાઢી મારા ઘરે આવ્યો નથી. હવે તું મારા ઘરે આવે તો જ હા, નહીંતર ના. બહેનની આવી હઠ જોઈ યમરાજા ધર્મરાજા પાસે ગયા. કહ્યું કે હે ધર્મરાજા, મારી બહેન યમુનાએ હઠ લીધી છે, આથી મારે તેને ત્યાં જવું જ પડશે, તો એક દિવસની મને રજા આપો. ધર્મરાજા મૂંઝાણા કે હવે શું કરવું? મૃત્યુલોકના માનવીને સમય થાય એટલે એમની આત્માને યમપુરીમાં તો પહોંચાડવી જ પડે. યમરાજાની મૂંઝવણ જોઈ છેવટે ધર્મરાજાએ યમરાજાને તેમની બહેનના ઘરે જઈ શકે તે માટે એક દિવસની રજા આપી અને જે કાર્ય યમરાજા કરે છે તે કાર્ય એક દિવસ માટે ધર્મરાજા પોતે કરશે તેવો નિર્ણય લીધો. આથી આ દિવસ એટલે કે ભાઈબીજ. ભાઈબીજના દિવસે જે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે તેને યમરાજા તેડવા નથી આવતા, પરંતુ સાક્ષાત ધર્મરાજા પોતે તેડવા આવે છે. તેને યમપુરીમાં નહીં પરંતુ સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. તે મનુષ્યને યમની યાતના નથી ભોગવવી પડતી. આ રીતે ધર્મરાજાએ એક દિવસ માટે યમરાજાને રજા આપી. યમરાજા તો ખૂબ ખુશ થઈ ગયા અને હર્ષ ઉલ્લાસથી પોતાની બહેન યમીના ઘરે પહોંચી ગયા. યમી તો પોતાના ભાઈ યમને પોતાના ઘરે આવેલો જોઈ અતિ હર્ષ પામી. ભાઈ યમનું હર્ષ ઉલ્લાસથી સ્વાગત કર્યું, કપાળે ચાંદલો કર્યો અને દુખણા લીધા. ઘણા વર્ષે ભાઈ પોતાના ઘરે જમવા આવ્યો છે. આથી બહેન યમીએ અનેક પ્રકારના નીતનવા વ્યંજન બનાવ્યા, બત્રીસ ભાતના પકવાન બનાવ્યા, અનેક પકવાનો ભરેલી થાળી પીરસી ભાઈ યમને જમવા બેસાડ્યો. ભાઈને ગરમી ન થાય એ માટે હાથમાં વીંઝણો લઈ બહેન યમી ભાઈની બાજુમાં બેસી વીંઝણાથી ભાઈને પવન નાખતી જાય ને અલક મલકની વાતો કરતા કરતા ભાઈ યમ જમે છે. ઘણા વર્ષો પછી આજે યમને કામમાંથી રજા મળી હતી. થાકને લીધે ભૂખ પણ ખૂબ લાગી હતી. નીત નવા સ્વાદિષ્ટ વ્યંજનો ભોજનો જમતા જમતા પકવાન ભરેલા ત્રાસ તપેલા બધુંય ખાલી થઈ ગયું, પરંતુ ભાઈની ભૂખ સંતોષાણી નહીં. યમુના રાણી તો મૂંઝાણા કે ભાઈની ભૂખ સંતોષાય એ માટે ખૂબ જ ઓછા સમયમાં બની જાય તેવું હવે શું રાંધવું, એમ વિચાર કરતાં કરતાં તેણે એક ચૂલામાં ખીચડી રાંધવા મૂકી અને એક ચૂલામાં કઢી ઉકળવા મૂકી. આમ કઢી ખીચડી તૈયાર કરી ભાઈને જમવા આપી. ભાઈએ તો આ કઢી ખીચડી ખાધી અને યમરાજાનું પેટ ભરાઈ ગયું. સંતોષનો ઓડકાર આવ્યો. આ રીતે બહેન યમુનાને ઘરે જમી ખુશ થઈ યમરાજાએ બહેન પાસે વરદાન માંગવા કહ્યું. બહેને વરદાનમાં ભાઈને કહ્યું, દર વર્ષે પોતાના ઘરે જમવા આવે અને તેની યમપુરીમાં યમની યાતના ભોગવી રહેલા દરેક કેદીઓને મુક્ત કરવાનું વચન માંગ્યું. યમરાજાએ તથાસ્તુ કહ્યું. સાથે બહેનને વરદાન આપ્યું કે આજના દિવસે એટલે કે ભાઈબીજના દિવસે જે કોઈ બહેન પોતાની સાસરીમાં તેના ભાઈને જમવા બોલાવશે, તેને ભાવતા ભોજન સાથે કઢી ખીચડી રાંધી જમાડશે, તેના કપાળમાં ચાંદલો કરશે, તે ભાઈનું ક્યારેય અકાળ મૃત્યુ નહીં થાય, તેમને યમપુરીની યાતના વેઠવી નહીં પડે. બીજું વરદાન આપ્યું કે આજના દિવસે જે કોઈ સ્ત્રી પુરુષ યમુના નદીમાં સ્નાન કરશે તેમનું આયુષ્ય લાંબુ થશે, તેમનું સૌભાગ્ય અખંડ રહેશે. આજના દિવસે જે કોઈ યમ પૂજા કરશે તેમના પર યમરાજા પ્રસન્ન થશે. આવું વરદાન પ્રાપ્ત કરી બહેન યમીએ સઘળા મનુષ્યનું કલ્યાણ કર્યું. આથી કારતક સુદ બીજના દિવસનો મહિમા અનેરો છે. આજનો દિવસ ભાઈ બહેનના પ્રેમનો અને પવિત્ર સંબંધને ઉજાગર કરતો દિવસ. આ દિવસથી જ ભાઈ બહેનનો પવિત્ર તહેવાર મનાવાય છે. આજના દિવસે જે કોઈ બહેન પોતાના ભાઈને પ્રેમથી તેના ઘરે જમવાનું આમંત્રણ આપશે તે ભાઈનું ક્યારેય અકાળ મૃત્યુ નહીં થાય, તેને યમપુરીની યાતના સહન નહીં કરવી પડે. આજના દિવસે યમુના નદીમાં સ્નાન કરવાનો વિશેષ mahatma છે. આથી આ દિવસે યમુના નદીમાં સ્નાન કરવું, જો શક્ય ન હોય તો સવારે સ્નાન કરતા સમયે યમુના મૈયાનું સ્મરણ કરવું. સ્નાન કરવાના જળમાં યમુના નદીનું આવાહન કરવું. એ જળ યમુના જળ બની જશે અને યમુના સ્નાન કર્યાનું પુણ્ય પ્રાપ્ત થશે. બહેનના ઘરે જમવા જવું, આશીર્વાદ રૂપે શક્તિ અનુસાર ભેટ અર્પણ કરવી. જો પોતાની બહેન ન હોય તો કુટુંબની બહેન, મિત્રની બહેન કે ધર્મની બહેનને ત્યાં જવું. આમ ભાઈબીજના દિવસે બહેનને ત્યાં ભોજન લેવાથી ધન યશની પ્રાપ્તિ થાય છે, કર્મ, અર્થ અને મોક્ષ ફળીભૂત થાય છે, બળ આયુષ્યની અભિવૃદ્ધિ થાય છે. જે કોઈ વ્યક્તિ ભાઈબીજના દિવસે પોતાની બહેનને ત્યાં નથી જઈ શકતા કે યમુના સ્નાન નથી કરી શકતા, તેમણે આ કથા વાર્તા સાંભળવા માત્રથી જ ભાઈબીજ નિમિત્તે બહેનને ત્યાં ભોજન કર્યાનું અને યમુના નદીમાં સ્નાન કર્યાનું ફળ પ્રાપ્ત થશે. ભાઈની રક્ષા માટે, તેમની લાંબી આયુષ્ય માટે ભાઈબીજ મનાવવાની આ પરંપરા અનેક સદીઓથી ચાલતી આવી છે. તો આ હતું કારતક સુદ બીજના દિવસે આવતું પવિત્ર એવા ભાઈબીજનું મહાત્મ્ય, જેની કથા વાર્તા તમે પૂરી શ્રદ્ધા અને ધ્યાનથી સાંભળી, જેનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. ભાઈબીજની કથા વાર્તાનો આ વિડીયો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માં યમુના રાણી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો લઈને ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.